આજે આપણે ગઈકાલે નાની વાત આપણે 73 સુધી જોઈતી, આજે 74મી. 74માં લખ્યું છે, પુષ્ટિ માર્ગનો એવો સિદ્ધાંત છે કે દૈવી જીવ હોય તે શ્રી ઠાકોરજીના સ્વરૂપને તથા ભગવતીના સ્વરૂપને જાણી શકે છે અને ભગવત કૃપા વિના દૈવી સૃષ્ટિમાં ભળી શકતો નથી. માટે ભગવત કૃપા થાય તેવા સઘળા સાધનો કરવા. એટલે કે દૈવી જીવ ઠાકોરજીની કૃપા વગર ભગવદીઓને અને ઠાકોરજીના સ્વરૂપને ન જાણી શકાય. એટલા માટે ભગવતીના સ્વરૂપને ઠાકોરજીના સ્વરૂપને જાણવામાં આવે એવા સાધનો કરવા, એટલે કે સત્સંગ કરવો. 78મું, જ્યાં સુધી સેવા કરવામાં મન પુરવાયું નથી ત્યાં સુધી શાસ્ત્રોનો અભ્યાસ તથા સત્સંગ પણ શ્રમવાળો થઈ પડે છે. માટે મુખ્ય ફળ સેવા જ છે અને તો તે કારણથી સદા ઠાકોરજીની સેવા જ કરવી. એટલે કે સત્સંગનું ફળ પણ સેવા અને શાસ્ત્રનો અભ્યાસ કરવાનું ફળ પણ સેવા. જ્યાં સુધી આપણને સેવાનું ફળ નથી મળી રહ્યું ત્યાં સુધી આ બધું શ્રમવાળું થઈ ગયું એવું અહીંયા આપણને સમજાવે છે. પછી 81મું, ધનમાં, મોજ શોખમાં, ખાવા પીવામાં, લૌકિક સુખ દુઃખ સંતોષ, એમાં સંતોષ રાખવો, પણ જ્ઞાન મેળવવામાં, દાન કરવામાં, ભગવદ વાર્તા કરવામાં અથવા ધર્મનું આચરણ કરવામાં સંતોષ રાખવો નહીં. જેમ બને તેમ અધિક વિચાર કરવો. એટલે કે લૌકિક વસ્તુમાં સંતોષ રાખો કે બસ હવે વાંધો નહીં, હવે આટલું થઈ ગયું ને હવે કાલે. પણ અલૌકિક વસ્તુમાં સંતોષ રાખવો નહીં કે બસ આટલો ટાઈમ સુધી જ આપણે કરવું છે, એમાં સંતોષ રાખવાની ના પાડે છે. એમાં અધિક ને અધિક વિચાર કરો. મેં તો એક સત્સંગમાં એવું સાંભળેલું કે સેવામાં વાર લાગે કે સત્સંગમાં વાર લાગે ને તો એ ભગવદીઓ એવું વિચારે કે ઠાકોરજી આપણને હજી સુધી પકડી રાખેલા છે, ઠાકોરજીને આપણા ઉપર આજે વધુ પ્રેમ જાગ્યો છે તો હજી સુધી આપણને ઠાકોરજીએ ટકાવી રાખ્યા છે અલૌકિકમાં, બાકી તો સમય થાય એવો અધિકાર આપણો પૂરો થઈ જાય છે. એવું જ આપણને અહીંયા સમજાવે છે. 82મું, શ્રી ઠાકોરજીનો એવો સ્વભાવ છે કે ભક્તોનું દુઃખ સહન કરી શકતા નથી, છતાં પુષ્ટિજીવ દુઃખ ભોગવે છે. તેનું કારણ એ છે કે કાં તો ઠાકોરજી આપણી પરીક્ષા કરતા હોય અથવા તો આપણા કર્મનો નાશ કરવા દુઃખની પ્રાપ્તિ થઈ હોય. એટલે આ બહુ જ ઘણી જગ્યાએ સવાલ થતા હોય, સહજ સવાલ છે કે ભગવતી જે જીવ છે છતાં એને આટલા બધા દુઃખ ભોગવવા પડ્યા છે, કોઈ પણ દુઃખ હોય તો એની સામે આપણને અહીંયા જવાબ આવી જ જાય છે કે ઠાકોરજી પોતાના જીવની પરીક્ષા કરે છે અથવા તો એના કર્મનો નાશ કરવા માટે એમને દુઃખની પ્રાપ્તિ થઈ છે. કેમ કે 84 લાખ તો આપણામાં છે નહીં ને, એટલા માટે જે કાંઈ પણ અપરાધ પડ્યા છે એની નિવૃત્તિ થઈ રહી છે. આ આપણને અહીંયા જવાબ મળે છે. હવે 84મું, ઇન્દ્રિયોનો સંતોષનું ગમે તેટલું સારું લાગે પણ છેવટે તેમાંથી દુઃખ જ ઉત્પન્ન થાય છે. જીવના ધર્મ ઇન્દ્રિયોને નિયમમાં રાખવાના હોય છે. એટલે કે જે વસ્તુ આપણને સુખ અપાવે એ વસ્તુ દુઃખ પણ અપાવી શકે. એટલે ઇન્દ્રિયોનો ધર્મ આપણે ઇન્દ્રિયોને નિયમમાં રાખવાનું કહે છે.
જીવના, હવે 85મું, જીવના ધર્મ પાળવામાં કદી મૃત્યુ થાય તો પણ ભલે થાય, પણ દુષ્ટ ખાનપાન કરીને જીવના ધર્મ છોડવા નહીં અને સ્વધર્મ છોડવો નહીં. સ્વધર્મનું આચરણ કરવામાં શ્રેય છે. એટલે ચાહે ગમે તેટલી વિષમ પરિસ્થિતિ આવી જાય, પણ આપણે આપણો ધર્મ છોડવાનો નથી. આપણે ટેક રાખવાની જે છે એ છે જ, એમાં મન ઢીલું કરવાનું નથી. અહીંયા આપણે 85 સુધી આજે આપણે વિરામ આપી, કાલથી આપણે 86મી લઈશું. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.